નમસ્કાર ગુજરાત હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. અત્યારે અરબ સાગરમાંથી બે સિસ્ટમ ગુજરાત રાજ્યના દરિયાકાંઠા સુધી છે એ અસર બતાવી અને વરસાદ લાવી રહી છે. છેલ્લા ઘણા સમયના વિરામ બાદ ફરી વખત આજથી વરસાદનું છે એ નવો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં શરૂ થઈ ગયો છે. ઘણા બધા વિસ્તારોની અંદર સારો વરસાદ પડ્યો છે. તો આજના વિડીયોમાં તમને જણાવીશું કે ગુજરાતમાં હવે પછી છે એ કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાન વિભાગ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ અને જાણીતા હવામાન વિભાગ એટલે કે જે હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહી કયા જિલ્લાઓને ધરમોલ છે, કચ્છ લાગુના વિસ્તારને છે ડૂબવાનો વારો આવશે, કારણ કે અત્યારે છે ચોમાસાનો વરસાદ સતત ત્યાં જ પડી રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ પડી રહ્યો છે એવી આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગરમાંથી વાદળોનો એક ઘેરાવો છે એ કચ્છ લાગુના વિસ્તારો તરફ પહોંચી ગયો છે અને હવે પછી જે સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારો જેમાં દ્વારકા છે, સલાયા છે, ભાણવડ છે, આ વિસ્તારોની અંદર આજ રાત્રિ સુધીમાં પહોંચશે અને વરસાદ લાવશે. આ સાથે અત્યારે જે ઘેરાવો બન્યો છે, મજબૂત સ્થિતિ વરસાદની બનતી જોવા મળી રહી છે. એ જ વરસાદની સિસ્ટમના કારણે ગુજરાત ઉપર છે ચોમાસાના નવા રાઉન્ડને લઈને નવી આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે. તો અત્યારે જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, વરસાદ છે પડી રહ્યો છે, એમાં ચોમાસાના ભાગરૂપે જ વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આ ધોધમાર વરસાદની જે આગાહી છે એ કરવામાં આવી રહી છે, કારણ કે છેલ્લા બે દિવસથી વરાપની આગાહી વચ્ચે ગુજરાત રાજ્યમાં ઓગણીસ તારીખથી વરસાદ છે પડશે એની આગાહી કરવામાં આવી હતી. એ પ્રમાણે ગઈકાલે તો વરસાદ શરૂ થઈ ગયો છે. સાથે આજે છે એ ઘણા બધા જિલ્લાઓની અંદર સારો વરસાદ પડતો પણ જોવા મળ્યો છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર સારો વરસાદ છે નોંધાણો પણ છે. તો બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ અત્યારે નોંધાણા છે. વરસાદ સારા પડ્યા છે અને હવે પછી છે પવનની ગતિ સમાન વરસાદ છે એ પડશે, એટલે કે વાવાઝોડા સમાન પવનની ગતિ જોવા મળી રહી છે અને એ જ પ્રમાણે છે વરસાદનું પ્રમાણ પ્રમાણ અને જોર પણ જોવા મળી રહ્યું છે, વધતું જોવા મળી રહ્યું છે. તો આ દરેક માહિતી આગાહી છે આજના વિડીયોમાં જણાવીશું. ખાસ કરીને આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ નીચે લાલ બટન આપેલું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી આવી દરેક આગાહી છે તમને સમયસર મળતી રહે. હવે સૌપ્રથમ તમને જણાવી દઈએ તો અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે માહિતી મળી છે કે ગુજરાતના અમુક જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કચ્છ વિસ્તાર છે અને પશ્ચિમી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં દ્વારકા છે, બેટ દ્વારકા છે, તેમજ ઓખા છે, પોરબંદર, સલાયાના વિસ્તાર, ભાણવડ, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે છે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ખાસ કરીને કયા જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે વધારે પડી રહ્યો છે તો કચ્છ લાગુના તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે સારો પડતો જોવા મળી રહ્યો છે. બેથી ત્રણ દિવસની લેટેસ્ટ આગાહી સામે આવી છે, વરસાદની આગાહી છે. ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદનું જોર રહેલું છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર સતત જોવા મળી રહી છે. આવા બેથી ત્રણ પરિબળોના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે સતત વરસાદ છે એની ગતિ વધી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો સાથે સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર છે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અત્યારે તમારા જિલ્લાની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવતો હશે તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો તમારા જિલ્લાની અંદર વરસાદ કેવો પડી રહ્યો છે. તમારા જિલ્લાનું, ગામનું અથવા તો શહેરનું નામ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે બે દિવસની લેટેસ્ટ આગાહી છે, સતત વરસાદ પડશે, કન્ટિન્યુ વરસાદ પડવાને લઈને આગાહી છે. તો બે દિવસ માટે છે વરાપ પણ નીકળશે નહીં, કારણ કે ખેડૂતોને જે મનમાં પ્રશ્ન હતો જો વરાપ લાંબા સમયથી નીકળી હોય તો ચોમાસું ખેંચાશે, કંઈક બન્યું એવું જ મિત્રો સિસ્ટમના કારણે છે એ વરસાદ બનતો જો જોવા મળ્યો હતો, પરંતુ વરસાદ છે એ પડ્યો મોડો. તો સિસ્ટમના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત ન બન્યો અને ચોમાસાના ગતિવિધિના કારણે છે એ આ ચોમાસાના વરસાદીય સિસ્ટમના ઘેરાવા કારણે અને વચ્ચેના રાઉન્ડ વચ્ચે છે ગુજરાતમાં ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ તો દર્શાવવામાં આવ્યું છે, સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓ છે, તેમજ મધ્ય ગુજરાતના બેથી ત્રણ જિલ્લાઓ છે અને સૌરાષ્ટ્ર પશ્ચિમી ભાગના બેથી ત્રણ જિલ્લાઓ, એટલે સૌરાષ્ટ્ર પટ્ટા ઉપર છે અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું એવું અત્યારે માનવામાં આવી રહ્યું છે. પરંતુ વેધર એનાલિસિસના રિપોર્ટ પ્રમાણે જોવા જઈએ તો એ બે દિવસ પછીની નવી આગાહીમાં જાણવા મળશે કે ગુજરાત રાજ્યમાં કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ પડ્યો છે અને શું ખરેખર વરસાદી સિસ્ટમ છે એના ઘેરાવો મજબૂત ન હોવાના કારણે પણ વાતાવરણની અંદર જે પણ પરિસ્થિતિ હોય, વરસાદીય માહોલ હોય, પરંતુ જે વેધર એનાલિસિસ એક્સપર્ટ અનુસાર જે માહિતી આપવામાં આવી છે એ પ્રકારે જો કામ થયું ન હોય તો વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત ન બને અને ચોમાસાની ગતિવિધિ પણ છે એ મોડી શરૂ થાય, કારણ કે લાંબા વિરામ બાદ ફરી વખત વરસાદ જામ્યો હોય, ચોમાસાનો વરસાદ છે એ ફરી વખત શરૂ થયો હોય. ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર હોય, કારણ કે બેથી ત્રણ દિવસના જે લાંબા વિરામ બાદ એટલે કે વરાપનું જે આગાહી હતું, વરાપની જે માહિતી હતી એ લાંબી આગાહી અને માહિતી પ્રમાણે ફરી વખત છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે અને આ વખતે છે ચોમાસાનો ઘેરાવો સતત મજબૂત બની અને ગુજરાત રાજ્યના દરેક વિસ્તારો ઉપર છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત લાવશે. પરંતુ છેલ્લા બે દિવસથી વરસાદ ધીમો પડ્યો હતો. આજથી તો વરસાદનું જે છે પૂર્ણ પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ચોમાસાનો વરસાદ છે ક્યાં પહોંચ્યો, કઈ જિલ્લાઓની અંદર અત્યારે સતત પડતો જોવા મળી રહ્યો છે. એ પ્રકારનું પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું તો પૂર્વાનુમાનમાં પણ જોવા મળ્યું કે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ભાગના વિસ્તારો સુધી જે છે એ મેપ આધારિત જે મેપ આધારિત છે એ સંચાલિત કરવામાં આવતી આગાહી છે. એ આગાહીના ભાગરૂપે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ છે એ પડી રહ્યો છે. તો અમુક જિલ્લાઓની અંદર નહીવત જેવો વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ એક નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. એવી જ પ્રકારે છે એ હવે ઘણી બધી વખત તમને માહિતી જણાવીએ તો ગુજરાત ઉપર છે અત્યારે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે અને આ જ સિસ્ટમના ઘેરાવાના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડી અને અરબ સાગરના લો પ્રેશર સિસ્ટમના એરિયા છે એ મજબૂત બનતા જોવા મળી રહ્યા છે. સતત ત્રણેય તરફથી આ સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને ગુજરાત તેમજ મધ્ય ભારત અને દક્ષિણી ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અસર પહોંચાડી રહ્યો છે. આ સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદની એક નવી આગાહી છે જાહેર કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે વાવાઝોડાની હાલમાં કોઈ શક્યતા દેખાઈ રહી નથી. ત્રેવીસ જુલાઈ બાદ રાજ્યમાં વરસાદ ભારે પડી શકે છે. અઠ્યાવીસ જુલાઈ આસપાસ કેટલાય ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. પંચમહાલ, વડોદરા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. વરસાદ પણ સારો પડી રહ્યો છે. આ સાથે મિત્રો પંચમહાલ, વડોદરા, સાબરકાંઠામાં ભારે વરસાદની જે શક્યતા દર્શાવવામાં આવી છે અઠ્યાવીસ જુલાઈ સુધી દર્શાવવામાં આવી છે. ત્રેવીસ જુલાઈથી અઠ્યાવીસ તારીખ છે વચ્ચે છે આસપાસ ગુજરાતમાં કોઈ પણ સિસ્ટમ એક્ટિવ થતી જોવા નથી મળી. તો આ જ કારણ હોઈ શકે છે જેમાં અત્યારે મિત્રો અઠ્યાવીસ જુલાઈ આસપાસ કેટલા ભાગોમાં ભારે વરસાદ પડશે, જેમાં પંચમહાલ છે, વડોદરા, સાબરકાંઠામાં ભારે વરસાદ પડશે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. તો અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં ભારે વરસાદની સંભાવનાઓ છે એ રહેલી છે. આ સાથે મધ્ય અને પૂર્વ ગુજરાતના ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે પણ કહ્યું છે, અંબાલાલ પટેલનું કહેવું છે કે સાનુકૂળ સંજોગોમાં અતિભારે વરસાદ પડી શકે છે. મહેસાણા, પાટણ, કચ્છમાં પણ વરસાદ છે પડી શકે છે. બીજી તરફ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લામાં સામાન્ય વરસાદ પડી શકે. જુલાઈ મહિનાના અંત ભાગોમાં એટલે કે જુલાઈ મહિનો પૂરો થાય એ અંતિમ દિવસોમાં ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત વાવાઝોડું મંડરાતું જોવા મળશે, જેમાં સામાન્ય કરતાં વધારે પવનની ગતિ હશે. સામાન્ય પવનની ગતિ મિત્રો વીસ કિલોમીટર પ્રતિ કલાકની હોય તો પવન જે વાવાઝોડામાં ફૂંકાવાનો છે એની ગતિ લગભગ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી શરૂ થાય અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની પવનો પણ છે એ ફૂંકાતા હોય. તો આ પ્રકારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બનતો હોય અને મજબૂત સિસ્ટમના કારણે ગુજરાતના દરેક જિલ્લાઓ પર છે ધોધમાર વરસાદ પણ બનતો હોય. બીજી તરફ જોવા જઈએ તો ગુજરાતના જિલ્લાઓમાં સામાન્ય વરસાદ પડી શકે છે. જુલાઈ મહિનાના અંતિમ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજ્યમાં જુલાઈ મહિનામાં ચારથી દસ ઇંચ જેટલો વરસાદ પડી શકે એવી આગાહી હતી, પરંતુ હવે મિત્રો આજે છે એકવીસ તારીખ અને વીસ તારીખના રોજ ગુજરાત રાજ્યમાં જે વરસાદી સિસ્ટમની નવી જે છે આધારિત અપડેટ જે મેળવવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર છે નવી ફ્રેન્ચાઇઝી આધારિત ઓપન કરનાર જે વેધર એનાલિસિસ એક્સપર્ટ છે એમને પણ કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર છે ચોમાસાની ગતિવિધિ છે એ મજબૂત બનશે, સ્થિતિ મજબૂત બનશે. એનું કારણ એવું નથી કે જે અત્યારે વેધર એનાલિસિસની જે આખી ગતિ છે એ પણ ધીમી પડશે. સ્થિતિ ગતિ ધીમી પડી શકે, પરંતુ વેધર એનાલિસિસની અપડેટ છે ધીમી ન પડી શકે. આવનારા બેથી ત્રણ દિવસ વરસાદી માહોલ રહેવાનો છે. ખાસ કરીને વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ આ ત્રણથી ચાર દિવસ તો ધોધમાર વરસાદ પડશે, ભૂકા બોલાવનાર વરસાદ પણ પડશે. તો અત્યારે મિત્રો જે આપણે આગાહી માહિતી અને વિડીયો જોઈ રહ્યા છે એ વિડીયો માહિતી અને આગાહી તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો વિડીયો શેર કરી દેજો. એ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો ખાસ કરી વધુમાં એ પણ જાણવા મળ્યું છે કે અરબી સમુદ્ર બંગાળના ઉપસાગરમાં થોડા ઘણા ભેજ રહ્યો છે, તો લોકલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જેને કારણે રાજ્યની અંદર કોઈ કોઈ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આ વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં આવતા વધુ સક્રિય બનશે, જેને લીધે લો પ્રેશર ડીપ ડિપ્રેશન પણ બની શકશે અને આથી જુલાઈના ચોથા અઠવાડિયામાં, ઓગસ્ટના પ્રથમ અઠવાડિયામાં છે એ બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમને લીધે ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેમાં મિત્રો રાજ્યમાં કેટલાય ભાગોમાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિ પણ બની શકે છે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આગામી સમયમાં વરસાદ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના ઘણા અન્ય ભાગોમાં છે એ ગુજરાતના ભાગોમાં, મહીસાગરના ભાગોમાં, મધ્ય પૂર્વના ભાગોના વિસ્તારોના અંદર અથવા બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર, કચ્છ ભાગના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળી શકે છે. કોઈ કોઈ ભાગમાં પૂર જેવી પરિસ્થિતિ પણ બની શકે છે, જેમને કારણે વાવાઝોડાને લીધે ભારેથી અતિભારે વરસાદની થવાની શક્યતાઓ હાલમાં દર્શાવવામાં આવી છે. હાલમાં મિત્રો કાતરા નામની ઈયળ, જેમાં ગુજરાત હેરિટેજ કેટરપિલર નામે ઓળખાય છે, એ બહુ ભોજી છે અને તેનું જીવન સત્યાવીસ દિવસનું ગણાય છે. હવે આ ઈયળ મોટી થવામાં છે એટલે જીવાતુનું આયુષ્ય પૂરું થતાં વરસાદ થવાની શક્યતાઓ વધારે રહેલી છે અને ગામના બધા ગામડાઓના લોકોની આ માન્ય.